અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ સહિતના શહેરોમાં ખેલૈયાઓ જોમ-જુસ્સા સાથે ગરબા રમવા પહોંચ્યા હતા. તો મુંબઈમાં ઐશ્વર્યા મજમુદારે રસિયો રૂપાળો સોંગ પર ખેલૈયાઓને ડોલાવ્યા હતા. નવલી નવરાત્રિના બીજા નોરતે સમગ્ર રાજ્યમાં ખેલૈયાઓએ ધૂમ મચાવી હતી. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ સહિતના શહેરોમાં ખેલૈયાઓ જોમ અને જુસ્સા સાથે ગરબા રમવા પહોંચ્યા હતા. મુંબઈમાં ઐશ્વર્યા મજમુદારે રસિયો રૂપાળો રંગ રેલિયા સોંગ પર ખેલૈયાઓને ડોલાવ્યા હતા. તો વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલમાં વિદેશી ડેલિગેટ્સ પણ ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. ગાંધીનગર શેરી અફેર્સના પાસના રૂપિયા 12,000 ખર્ચ્યા છતાં ખેલૈયા ટ્રાફિક જામમાં ફસાયા અને કેટલાકને તો ચાલતા જવું પડ્યું હતું. વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં ગેલેક્સી ગરબી મંડળની બાળકીઓ દ્વારા તલવાર રાસ સહિતના વિવિધ રાસ પરફોર્મન્સ રજૂ કર્યા હતા. આ ઉપરાંત મન મોર બની થનગાટ કરે સહિતના વિવિધ સોંગ પર ખેલૈયાઓએ રમઝટ બોલાવી હતી. અમદાવાદના એસજી હાઈવે પર ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો ફસાયા હતા. નોરતા નગરીમાં કીર્તિદાન ગઢવીની રોયલ એન્ટ્રીથી ખેલૈયા ઘેલા થયા હતા. ગરબા રમ્યા બાદ ખેલૈયાઓ અમદાવાદના માણેક ચોક સહિતની ખાણીપીણી બજાર સ્ટોલ પર ઉમટી પડ્યા હતા અને વિવિધ વાનગીઓની જ્યાફત માણી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવરાત્રિના બીજા નોરતે તેમના વતન માણસા ખાતે પહોંચ્યા હતા, જ્યાં પરિવાર સાથે તેમણે કુળદેવીના દર્શન કર્યા હતા. નવરાત્રિના પાવન પર્વના બીજા નોરતે વડોદરામાં ગરબા રસિકોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પહેલા દિવસે વરસાદ અને ટ્રાફિકને કારણે થયેલી મુશ્કેલીઓ બાદ ખેલૈયાઓ રંગબેરંગી પોશાકોમાં સજ્જ થઈ વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં મન મૂકીને ઝૂમ્યા હતા. જ્યારે વીએનએફના ગરબામાં વિદેશી ડેલિગેટ્સ પણ ભારતીય પરંપરાના રંગે રંગાઈ સ્થાનિક સાંસદ હેમાંગ જોશી સાથે ગરબે ઘૂમ્યા હતા. આ ઉપરાંત સેવાસી રોડ પર આવેલા શિશુ ગરબાના ગ્રાઉન્ડમાં ચાલુ ગરબા દરમિયાન ઝેરી સાપ નીકળતા થોડી અફરાતફરી મચી ગઈ હતી. નવલખી ગ્રાઉન્ડ અને યુનાઇટેડ વેના ગરબામાં ભારે ભીડ જોવા મળી હતી, જેને કારણે ટ્રાફિક જામ પણ થયો હતો. નવરાત્રિના પાવન પર્વના બીજા નોરતે સુરતના ગરબા ગ્રાઉન્ડ્સમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પહેલા દિવસની ઓછી ભીડ બાદ આજે ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, ત્યારે રંગબેરંગી પોશાકો અને અવનવા ગરબા સ્ટેપ સાથે યુવાધને પરી હું મેં અને ગોરી રાધાને કાળો કાન જેવા ગીતો પર ધૂમ મચાવી હતી. આકર્ષણનું કેન્દ્ર એક યુવક હર્ષ બિસ્વાલ બન્યો હતો, જેણે 8 કિલોની ઓપરેશન સિંદૂર થીમની પાઘડી અને 7 કિલોનો ડ્રેસ પહેરી કુલ 15 કિલો વજન સાથે 3 કલાક સુધી સતત ગરબા રમ્યો હતો. આ ઉત્સાહ વચ્ચે રિંગ રોડ બ્રિજ પર બે કાર વચ્ચે અકસ્માત થતાં થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાયો હતો, પરંતુ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી તેને હળવો કર્યો હતો.